Amreli જિલ્લાની પાલિકા ચૂંટણીમાં પોલીસની સરાહનીય કામગીરી. amreli જિલ્લાની પાલિકા ચૂંટણીમાં પોલીસની સરાહનીય કામગીરી રહી હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મતદાતાઓની વારે પોલીસ આવી હતી. લાઠી મતદાન કેન્દ્રમાં વયોવૃદ્ધ અને દિવ્યાંગોને મતદાન કેન્દ્ર સુધી પોલીસે પહોંચાડ્યા હતા. લાઠી પાલિકાની ચૂંટણીમાં મહિલા પીએસઆઈએ માનવતા મહેકાવી હતી. લાઠીના મહિલા પીએસઆઈ હેતલ બરવાળિયાએ દિવ્યાંગ મતદારની વારે આવ્યા હતા. ઇલેક્ટ્રિક ગાડીમાં મતદાન કેન્દ્ર સુધી પહોંચેલા વયોવૃદ્ધ દિવ્યાંગને મતદાન મથક સુધી મહિલા પીએસઆઈએ લઈ જતા જોવા મળ્યા હતા. લોકશાહીના પર્વને લાઠી પોલીસની ઉત્કૃષ્ટ કામગીરી જોવા મળી હતી. પોલીસ પ્રજાનો મિત્ર હોવાનું amreli પોલીસે સાર્થક કરી બતાવ્યું હતું.